સરવાળો છે કાં વચ્ચે સરવાળો ચિહ્ન મૂકી દઈશું. માઇનસ ફાઈવ વત્તા પાંચ x square minus four x plus. હવે આ પદાવલી છે એનો આપણે શું કરીશું? સરવાળો.
સરવાળો.
સરવાળો કરીએ બેટા, એ તો એના પહેલા આપણે શું ધ્યાન રાખવું પડશે કે સમાન પદો છે એને આપણે શું કરવા પડશે? ભેગા કરવા.
ભેગા ભેગા કરવા.
ચલો, તમને ત્રણ એક્સ સ્ક્વેર, બીજું આવું એક્સ સ્ક્વેર વાળું ક્યાં દેખાય છે?
Five
હા, સરસ. તો ત્રણ એક્સ સ્ક્વેર કશું જ કરવાનું નથી, આગળ જે ચિહ્ન હોય એની સાથે લઈ લેવાનું છે આપણે. ઓકે, તો વત્તા two x square plus five x square.
X X
Okay, પહેલું પદની જોડી બની જાય. એના પછી કોનો નંબર આવે છે બેટા?
બે two X
ટુ એક્સ. x વાળું પદ બીજું કયું દેખાય છે?
two X
એક આ
Two X.
two X three X four
three x
Four X.
X
plus
four X
Four X.
plus minus છે.
Minus. Minus four X.
minus
આ ધ્યાન રાખવાનું, જો માઇનસ પ્લસમાં ભૂલ પડશે તો જવાબ આવશે નહીં.
nine
ચલો, આ પણ પદ બની ગયું. હવે આનો વારો પ્લસ ચાર માઇનસ પાંચ પ્લસ
ચાર
Plus
three.
ત્રણ
ઓકે, ચલો હવે આપણે સમાન પદો છે એનો સરવાળો કરી દઈએ આપણે. ચલો, ત્રણ બે પાંચ, પાંચ ને પાંચ દસ, તો કેટલા આયા?
દસ દસ x Square.
દસ x square. Ready?
હા.